એટલે મારા બેટાનું મારે બહાર જવું હોય અને ખેતરની ચોકી કોને આપું? એટલે હું પેલા હરિયાને ફોન કરવા દે તે મને. હાલો, એટલે હરિયો બોલે હે. એટલે અડધો કલાક અડધો કલાક નું કામ આ ખેતર આય ને આપડા. હું ટાઈમ કાઢી નાય, કઈ વાંધો નહીં, ટાઈમ કાઢી નાય, વાંધો નહીં. હેઠ એ આવે પછી હવે ખેતરનું.
એટલે આમને એક તો અત્યારે શું કામ હશે, લાય જવા દે ને.
તારું કામ હતું, તારું કામ હતું યાર.
બોલો બોલો, શું કામ હતું?
અરે આપડે જમીન આપવાની યાર રાખવા ચોકી પર મારે જવાનું હોય બહાર, કહું તમે રાખ્યું હોય તો સારું.
હા, એટલે ચોકી ઉપર એમ ને?
ચોકી ઉપર.
હા
અને અમુક જે આ બાવરિયા બાવરિયા દેખાય ને એ થોડુંક કાપતું રહેવાનું તમારે.
હા, એવું એમ ને?
અને ત્યાં કોણા દસ આબાના ઝાડ હોય તો આ દસ ઉઠી પાણી પીવરાતા રહેજો થોડુંક થોડુંક, દસ પંદર દસ પંદર દાડે પીવરાતા રહેવાનું, બરોબર ને?
હા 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 હા
મોટર ચાલુ જ છે લાઈટ તમને ચોવીસ કલાક.
હા, તે વાંધો નહીં.
અને તમારે રાખવું ને તો ત્યાં ઉડી હે તમ તાર ઉડી તમારે.
હાલો. હા હા, વાંધો નહીં, એ રાખી લઈએ ને આપણે.
હવ જો તાન હું જઉં, મારે હવે બહાર જવાનો ટાઈમ થઈ ગયો.
હવ, હા, વાંધો નહીં, ના કેવું પડે. હવે શેઠો કામનું કઈ ગયો, અત્યાર લગી મેં કામ કર્યું તો અત્યારે ગાડીમાં ફરતો હોય, બોલો.
ये बड़ी अच्छी बात कही आप।
હવે પાજી રે કરવું પડશે, શું કરું તને કઈ ગયો હે ને. આ શેઠો પણ કાંટા ને બાંટા સાપે કરતો નહીં, બોલો. નહીં શું હા, એટલે આ તો પટ્ટો હોય શેઠો તો પણ આમ બધું સાપે રાખતો નહીં, બોલો.
એટલે આ તારી ચારની જરૂર હતી ને ચાર ચા કન હશે. હા, આકુપાની વાડીએ જવા દે, એ આપણા ખાસ મિત્ર, ના એ નહીં પાડો. એટલે આકુ ભા લાગતા નહીં હાથ તો. ચાર તો ઓલા બાજુ હારી, એ બાજુ જવા દે. એટલે આ તારી ચાર તો જબ્બર પીળી થાય, પોટકું થઈ જાય હાથ તો બરાબર નું. આકુ ભા તો હે નહીં, હાથ તો બરાબર નું પોટકું કરીને જવું.
એટલે આ ફૂમતા કાકા એક તો કોમેડી બોલો. હું તો ઘરે બેઠા બેઠા જોતો હોય, ખાતો ખાતો જોઉં, બોલો. હવે ઘડી છે ને નજર નાખવા દો, આ બંધ કરો ચાંદ નું જોઉં હું. એટલે આ ઓલો ચિયો હોય, લાય લાય અહીંયા જવા દે, ચિયો હોય.
હે ઓય, કને પૂછી ચાલ લઈ?
એ તે મને ધક્કો ચમ ચોડે?
હા, તું ચાર કને પૂછી લઈ?
એટલે એટલે તારી વાડી લે.
એટલે ભલે ગમે તેને, તું ચાર કને પૂછી લઈ?
પેલા ફેટ છોડ તું પેલા.
એટલે પણ તું આયો ચમ એમ કહું?
એટલે તારી વાડી લે.
એટલે મેં રાખી એટલે
એટલે હમણાં આઈ પથ્થમ બચી ગયો લ્યો.
તને ના મિલું,
હું તને ના મિલું, તને ના મિલું હું
પાઇપ. હા હા, પૂછ્યા મને આવી જાય. બોલો લેને પણ ચાર તો કામ આવી મારે, મારે પેહું નાખવા તા. લ્યો, આમે મારે વાટવાની તો હતી જ.
તો ના મિલું, બે કટકા કરી નાખું તારી આવી.
એ અમે
શું થયું?
શું બબડતો બબડતો જઈ લે?
એક આ હાકુભાની વાડી નહીં, એમાં ચિયો કજાન્યો માના મને મારવા માંડ્યો.
હોવે, કેવી રીત મારવા માંડે?
ચાલ લેતો તને મારવા માંડ્યો. તમને ખબર તો હું હાકુભાનો આમ ખાસ મિત્ર હું.
તે પણ ટોપા તારે પૂછવું પડે, આખું પાને ડાયરેક્ટ કરી જે ખબર નહીં પડતી.
લપા હાકુભા નતા ઓય, એ શી ખબર કોક અજાણ્યો માને હે.
એવું હોય તો કોણ હતું ત્યાં? સારું તું જાય, હું આવું.
ઓય એ વડીલ, સામ
આ ખેતર જવું હોય.
ક્યાં છે?
આ મારું આ વાડી વટી પેલ બાજુ હોય.
આહીન શું લેવા જાઓ?
એટલે અહીં હેડેવો મારા કે હું અહીં રોજ જાઉં, રોજ આવું.
આહીન નહીં નિહાળવાનું, આહીન નહીં નિહાળવાનું.
ચમ? પણ શું હે તમારું, શું હે?
આમ ફરીને જવાનું, આડો જો રસ્તો, આમ ફરીને જવાનું.
પણ એ ફરવાનું થાય યાર મારા.
આહીન નહીં નિહાળવાનું. શું હોય?
પણ આ આખું પાણી વાળી હે, રોજ એમાં બે બેઠા હોય યાર, ભેગા થતા જઈએ ને આવતા જઈએ.
હા, પણ આખું ભાઈ મને ચોકીમાં રાખ્યો હોય.
હે હું તો અહીં જ જવાનું.
ઓય, સમજાતું નહીં તને કહું છે?
એટલે ચમ આમ કરે લે હાર્યું?
તું ને કરે ડા, ને કર, ને કર.
કશું વાંધો નહીં રહ્યો.
એટલે હારું જાય, એટલે હારું જાય ને હમણાં ભમાઈ શું હોય.
હા હા, કશું વાંધો નહીં રહ્યો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
લે પાણી પીવડાય. ટોકું ગોત તું, ખાલી ટોકું ગોત.
લે લે, શું થયું પણ?
લા બાકવાન શું હોય?
છીએ હેડ લે, હેડે સંજય બાપુ જીતી.
હા, હાકુભાની વાડીમાં. અરે લે આર્યો, જલ્દી આવ લે.
એ લે,
લે આયો.
હમ, મને તો બહુ રીતડા હાથ તો હાથમાં આવ્યો નહીં. ઓ મારો ને હાથમાં આવી જતો.
પોંક પાડી દો, પોંક હાથમાં આવી ગયો હતો.
પાંચ પાડી દે પાંચ.
આમ તો હાથમાં નહીં આવે. એમ કર અમિત, તું આમ જા, તું આમ જા, હું આમ જો.
હા, ગોતવો પડશે આપડે. હા, ગોતી હાલો.
આમ
આમ જો હું, તમે આમ જો.
ભૂલી ગયો પાછો. તું આમ જા, તું આમ જા, હું આમ જો, આમ જો હું.
હા
જાય.
હા તો હું આમ જાઉં.
આ તો ત્રણ જણા આયા, કાઠી કરી છે. આવા દે. આ તો ત્રણે ત્રણે ને એવા મારું ને એમની નાની યાદ લેવરાઈ દઉં. આવા દે.
बात तो सही है।
મારા બેટો હાથમાં આવ્યો નહીં ને હાથ તો જબરી ખારી મળતો નહીં, જડ્યો નહીં હજુ. મળે ને એટલે એને આજ માર્યા વગર નહીં મળવાનો.
બોલતો નહીં, બોલીશ નહીં, બોલીશ નહીં ને મારી નાખીશ. બોલીશ નહીં. અહીંયા જઈને હે ને કોઈને કઈ કહેતો નહીં કે મને માર્યો હોય કામ તેમ, બરાબર? શાંતિ ચૂપચાપ બેસી જા.
મને તો બહુ મારે, મારા મને તો માર ખવડાયો બહુ મારે ભરત.
હવે જગ્યા બદલાવી પડશે. આ જગ્યા સારી લાગે. સવારે એક જણાને ભમાયો, અભી હાલે એક જણાને ભમાયો, હાલી ફેર ત્રીજો આવે તો પાળું એને જો. હા, હવે શાંતિ થઈ.
કેમ ધક્કો માર્યો ને?
શું થયું? તો તું પહાડ કદમ લેતો તો એટલે ધક્કો જ માર્યો.
અલ્યા સિંહ બે કદમ પહાલે ને તો સિકના તાપ મારો સિંહ કદમ પહાલે.
સિંહ હતો તો બકરું હતું, બિયા તો જબ્બર.
બિયા તો નતો, તો બે કદમ પહાલે ને તાપ મારો જતો તો હું.
આમ કરીને આમ ચિયો લે પા કરે. હે
એવું એમ ઓય મેં મારો આખો ખેલ બગાડ્યો નકાજીને એવું મારો જ ના વાત ના પૂછો.
પણ તમે કેમ રોવો? કોઈ મરી ગયું?
તું તમ
ના, મને તો પેલા મારે એટલે રોવું.
ઓહો માર્યો તો એમ કે ને.
એમાં તો તું રોજ માળ જ કઈ.
સારું બધા બધા
ઉભો થાય તમે.
અરે તું એ હાથ ના પકડે બુડે.
અલ્યા હારું પોરે
ચિકન ચોર કેમ
જબર મારે વાત જ ના પૂછો.
પાજી ગયો?
હાર સાનું સાનું રે.
સાનો રે સાનો રે છોકરા સાનો.
આને શું કરવું? આમ તો કહો હવે શું કરીએ ખબર હે? નોખા નોખા રે હું તારો લાગે માથા પર હો.
તણે ભેરા થઈને ગોતીને એને મારવો જ પડશે.
હા તણે પેરા તો તમને ખબર હે, એક લાકડી હોય તૂટી જાય, બે લાકડી ના તૂટે, ત્રણ લાકડી હોય ને તો ના તૂટે. આપડે બધી લાકડીઓ છે.
હા, આપણે લાકડી જ છે, આપણે લાકડી જ વાત.
વાત હાચી.
હેડો આપડે ત્રણે ભેગા થઈને ના પકડીએ.
હેડો હેડો.
હાલો હાલો.
હા આપડે ભાઈબંધ ના હોય, આપડે થોડા સીઆઈડી જુગાર ભાઈ.
લે આર્યો આર્યો,
જાય.
પકડો લ્યા, આજો
અરે અરે આઈ ગયો આઈ ગયો, આગળ આઈ ગયો. હા હા
ઉભો કરો એને, ઉભો કરો, પકડાય લે, ઓલો નહીં જાહે, પકડાય.
હાથમાં આવી ગયો, હાથમાં આવી ગયો.
તું આગળ આયા. પેલા મને માર્યો બરાબર નો. તું આગળ પેલા.
મને કેવો હે મને મને
એ
તું આગળ
મને મને જો માર્યો હોય આને, મને જબ્બર માર્યો,
બે તો નહીં, એ ખબર માર ખાઈને આવી.
મને માર્યો, મને માર્યો તે.
મને જબ્બર માર્યો તો આને.
હા તો તમે માઈક આંગળીઓ તમે મારા કહો. કાપી નાખું કાપી.
હા, આમાં આનો વારો લઈ લઈએ ને.
બે તાળિયા હિન કાપી નાખું આજ તો. બે તાળિયા
શું હોય
હું એકલો, તમે ત્રણ,
કાપી નાખું.
તમે ત્રણ બધામાં ને ત્રણ લાકડી એમાં
તો તમે માર ખાઓ.
ના, ત્રણ લાકડી જો
એક એક આવો તો ખબર પડે એમ કહું.
ખબર નહીં પડી.
ના ના, એક એક આવો.
અમે ખબર નહીં પડી, અમે માઈક આંગળી છે.
એ અલે અમારા જુગંદાન કૂતરાન કતન મારે તીએ
આપડે એક એક આવો ને.
મને માર્યો હે ને.
તાર તો વાંધો પોલીસ નહીં, પોલીસ નહીં.
બે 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 બે
એ દઈશ નહીં તે મારા કાતો અમારે. એ તમે બે પકડો લે આના, પકડો.
હા કાઢી. હા
એ મંગુ પકડ. હેડો હવે આને લઈ લો,
કાપી નાખું,
આને લઈ લો, એવો મારી નહીં જઈ.
કાપી નાખું આજ તો, મારી નાખું, ચીરી નાખું.
ચાચો આને ભાઈ હારવા ને
શું હારું? આ પેલા તમારા જોકે કેવા રાખ્યા તમે?
ચમ એવું થયું?
તાણ જીને ઓને માર માર કરે હે તાણ.
ના હોય આ કોરે આ આ એ સોજા પણ એમ કહું લે હું લે લે
એ ભાઈ તમે કોણ હો?
લે એ
લે આકુ ભા તમે, લે આકુ ભા.
લે મેલ લે લે તું રે લે તારી લે જફાદારી લે એ લે મેલ લે તું આગળ લે.
એટલે તમે ચેવા માણસ હોય એમ કહો.
પણ ચમ યાર એમ કહું
આ તમે ચોકિયાત નો ચેવો રાખ્યો?
કેમ શું થયું?
અરે હમણાં તો એવા માર્યા હે, જબરદસ્ત માર્યા યાર.
અરે પણ હું એ બધી વાત કરી નાખું.
તમે સમજાય દો ચોકિયાત ના, જબ્બર મારે અમને યાર.
મને બે ત્રણ ફોન આવ્યા હતા એટલે હું બે દિવસ રહીને ગામત્રેથી પાછો આવી ગયો છું.
નકર અમે એવો મારશું, હજી મારશું.
ના એ તો હું કરી નાખીશ બધું. તમ તારી ચોક્યાત કાઢી જ નાખવાનો હોય.
સમજાઈ દો તો સારું નકર એવો મારશું ને હજુ.
કઈ કઈ વાંધો નહીં, ચોક્યા તું કાઢી નાખશું તમને, બરોબર ને?
હા, તમે કાઢી નાખજો, બરોબર.
ઓય ઓય વેલ્યા વેલ. અરે ભાઈ, તું યાર કેમ આવું કરે? તને ચોકી પર રાખેલો હતો. તું હવે એક કામ કર, આ ગામના નહીં હારા, તને મારશે. એના કરતા તું નીકળી જા. તને જે થતા હોય ને પૈસા હું આપી દઈશ, તું નીકળી જા અહીંથી, જા.
એવું?
હા, તું નીકળી જા, જા. અરે આ જવા તને દીધો ને. અરે એ તમે પાછળ રહો.